ધનસુરાના વડા ગામ ખાતે તિરંગા યાત્રા યોજાઈ. ધનસુરાના વડા ગામ ખાતે તિરંગા યાત્રા યોજાઈ. આજરોજ તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ ધનસુરા તાલુકાના વડાગામ ખાતે બાલનાથ મહાદેવ મંદિરમાંથી વડાગામ બજાર અને ગ્રામ્ય પંચાયત સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે અરવલ્લી ભાજપ સંગઠનના પ્રમુખ ભીખાજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રી દિલીપસિંહ પરમાર, સામાજિક આગેવાનો અને બાયડના પ્રાંત અધિકારી હાર્દિકભાઈ બેલેડિયા, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી તેમજ વડાગામ ગ્રામ્ય પંચાયતના સરપંચ શ્રી સૂર્યભાનસિંહ રહેવરજી, ધનસુરા ગ્રામ્ય પંચાયતના સરપંચ શ્રી હેમલતાબેન પટેલ, અરવલ્લી જિલ્લા પંચાયતના સદસ્ય તેમજ ધનસુરા તાલુકા ભાજપ પ્રમુખ કૌશિકભાઈ પટેલ તેમજ શ્રેષ્ઠ વિદ્યાલયના બાળકો અને ગામના લોકો અને સંગઠનના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ravi Thakor, B N news Gujarati, Dhansura.